નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે 25/1/2025 અને પાટીદળ ગામમાં આપણે અંકુરભાઈ ધડુકની વાડીએ આપણે ચણાનું ફિલ્ડ જોવા માટે આવ્યા છીએ. તો આ જે ચણાની વેરાયટી તમને દેખાય છે, ચણા છે 7 નંબર અને એનું બિયારણ અંકુરભાઈ તમે ક્યાંથી લીધું છે ચણાનું બિયારણ?
ફર્ટિલાઇઝર.
ગ્લોબલ ફર્ટિલાઇઝર ગોંડલ, બરોબર. હવે આ ચણા કેટલા દિવસના થયા છે?
ચણા 2.5થી 2.75 મહિના.
2.5 2.75 મહિનાના ચણા છે. તમે એની હાઇટ જોઈ શકો છો, ચણાની હાઇટ કેટલી છે. આ ચણાનો વેજીટેટિવ ગ્રોથ વધી ગયો હતો એટલે ફ્લાવરિંગ નહોતું. એમાં આપણે એથિકલ એગ્રીનું ટોરસ કરીને જે દવા આવે છે એના છેલ્લા 15 દિવસમાં 2 રાઉન્ડ લીધેલા છે. તો તમે એની ફૂટ ગ્રોથ અને એમાં ફાલ જોઈ શકો છો, ચણામાં ફાલ કેટલો છે, જો આ ચણા પોપટા કેટલા છે અને એની ફૂટ કેવી છે ચણાની. આ તમે અંકુરભાઈના હાથમાં જો, આ સિંગલ છોડ છે. સિંગલ છોડમાં તમે ફૂટ જોવો અને ફાલ જોવો. આ સિંગલ છોડ છે.
અંકુરભાઈ, આ તમે કેટલા દિવસ પહેલા રાઉન્ડ કરેલો છે આનો?
છેલ્લા 15 દિવસમાં 2 રાઉન્ડ આના કરેલા.
15 દિવસમાં તમને 2 રાઉન્ડ કર્યા છે. આજે વૈજ કરી ગયા હતા, વલ કરી ગયું હતું ચીણા.
ત્યારે 15 દિવસમાં એક દોડવો નહોતો. છેલ્લા 15 દિવસમાં આટલો માલ લાગ્યો, ફાલ લાગ્યો આમાં.
છોડ જે વેજીટેટિવ ગ્રોથ કરી ગયો તો ફ્લાવરિંગ ઓછું પકડતું હતું, બરોબર. ત્યાર પછી તમે એનો ટોરસનો જે 2 રાઉન્ડ માર્યા છે તે પછી તમને જો લાગત જ્યાં જ્યાં ટૂંકમાં ફ્લાવરિંગ હતું એ બધોય દાણો બંધાઈ ગયેલો છે. અને આ એક છોડવામાં એવું નથી, આ છોડવાની સાઈઝ ઉપર તમને ખબર પડી જાય સિંગલ છોડવો કેવડો વૈધ કર્યો હોય છે. અને આમાં ફાલ લગાડવા માટે જે ટારુસે જે કામ કર્યું છે, ટોરસે જે કામ કર્યું છે, એ બહુ સરસ મજાનું રિઝલ્ટ આને આવ્યું છે. તમે આ ખેતર જોઈ શકો કે ભાઈ આ ઊભા છે તો ગોઠણ ગોઠણ સુધીના ગોઠણ ઉપરના ઝીણા આવા થઈ ગયા છે. લાગત એક ધારો માલ બંધાઈ ગયો છે. તો તમે ખેડૂત મિત્રોને કેવી રીતના ભલામણ કરશો કે આ રિઝલ્ટ આમાં આપે છે?
મરાય આનો રાઉન્ડ.
તો ભાઈ આનું બહુ ખૂબ સરસ રિઝલ્ટ છે. આ બ્રાસિનોલાઇટ ટેકનિકલ આમાં આપ્યું છે કંપનીએ અને ટારુસ નામ આપ્યું છે.
કૃષિમૂલમ ધનધાન્ય ઔષધિ સંપન્નમ.